માનવ મન ના જાણકાર અને સદગુણો ના ભંડાર એવા બ્રહ્મ સ્વરૂપ pramukh swami મહારાજ. આ સુંદર કથા સાંભળીએ પૂજ્ય અપૂર્વમુનિ સ્વામી પાસેથી.
પ્રગટ ગુરુહરિ mahant swami મહારાજ તો કહે છે કે pramukh swami મહારાજના જીવન ચરિત્રનું કોઈ પણ પાનું ખોલશો તો એક સદગુણ તો તમને ચોક્કસ દેખાશે. આપણને બધાને અનુભવ છે કે પરમ પૂજ્ય pramukh swami મહારાજને કાયદો હોય કે કાનૂન, જમીન હોય કે ખેતી, ચિત્ર હોય કે શિલ્પ, રસોઈ હોય કે બાંધકામ, બધાની અંદર કુશળતા હતી. દરેક વિષયની આગવી સૂઝ હતી. જુએ ત્યાં જાણી જાય, મળે ત્યાં માપી લે, અડે ત્યાં ઓળખી જાય. પથ્થર પારખું તો ગજબના હતા, પણ પોતે માણસ પારખું તો અબજના હતા. જ્યારે પરમ પૂજ્ય pramukh swami મહારાજ કાયમ સફળ હતા માનવીય સંબંધો સાચવવામાં. વર્ષો સુધી તેમણે હજારો સંતો અને લાખો હરિભક્તો ભાવિકોના મન સાચવી જાણ્યા છે, તેઓને રાજી રાખ્યા છે, કારણ કે તેઓ માનવ મનના માલમી હતા. મગજ કેમ ચાલે છે તે ડોક્ટર જાણી શકે, પણ મગજ કે મનમાં શું ચાલે છે તે પારખવામાં pramukh swami મહારાજ પાવરદા હતા. તારીખ બાવીસ સાત બે હજાર સાતના રોજ ટોરન્ટોમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની સભા હતી. ત્યાંના વડાપ્રધાન શ્રી પણ સભામાં બિરાજમાન હતા. પરમ પૂજ્ય pramukh swami મહારાજ પોતાની ચકોર નજરથી જોઈ ગયા કે માનનીય પ્રધાનશ્રી નીચે પગ રાખવા જાય છે તો સોફામાં પાછળ ટેકો મળી શકતો નથી, પાછળ ટેકો દેવા જાય છે તો નીચે પગ અડી શકતા નથી, સોફો ઊંડો હતો એટલે. અને પરમ પૂજ્ય pramukh swami મહારાજે તાત્કાલિક વડાપ્રધાનશ્રીની પીઠ પાછળ તકિયાની વ્યવસ્થા કરાવી. વિદ્યાનગરમાં ઓગણીસો ને નેવુંમાં યુવક મહોત્સવમાં એકવીસ હજાર યુવાનો સામે બેઠા હતા અને એ સભામાં માનનીય લાલકૃષ્ણ અડવાણીજી પધાર્યા હતા. ખૂબ ગરમી હતી, બે કુલર ચાલુ હતા, છતાં પણ અડવાણીજી પરસેવે રેબઝેબ થતા હતા. આ જોઈ ગયા pramukh swami મહારાજ અને એમણે તાત્કાલિક પોતાનો રૂમાલ અડવાણીજીને મોકલાવ્યો. તારીખ ત્રીસ નવ બે હજાર બેના રોજ pramukh swami મહારાજ ગાંધીનગર ખાતે બિરાજમાન હતા. એ સમયે ગાંધીનગર અક્ષરધામમાં થયેલા આતંકવાદી હુમલાનું રિપોર્ટિંગ થતું હતું. સંતોએ વાત કરી કે સ્વામી આપ સારંગપુરમાં હતા અને આપને ફોન કર્યો ત્યારે આપે સામેથી એ લોકો માટે જે મલ્ટીમીડિયામાં એંશી જેટલા લોકોને સ્વયંસેવકો સાચવી રહ્યા હતા એ બધાના પાણી પેશાબની વ્યવસ્થા કરી કે નહીં, એને શૌચ જવું હોય તો વ્યવસ્થા શું કરી છે એ અંગે પણ આપે રસ લીધો હતો. કેટલી ચિંતા યોગમાં આવનાર કે દૂર રહેનાર વ્યક્તિની પણ તેઓ કરી શકતા હતા. ઓગણીસો એંશીના વર્ષે pramukh swami મહારાજ નૈરોબી ખાતે બિરાજમાન હતા. ત્યાં કેન્યાટા હોલમાં સ્વામીશ્રી સ્ટેજ પર બિરાજમાન હતા. એમણે જોયું કે સ્ટેજની પાછળના ભાગમાં, સોફાની પાછળના ભાગમાં પૂજ્ય નારાયણ મુનિ સ્વામી થોડાક જોકે ચડ્યા હતા.
કારણ એવું હતું કે છેલ્લા કેટલાય દિવસોથી ડેકોરેશન માટે તેઓ શ્રી ઉજાગરો કરી રહ્યા હતા. ન તો દિવસની ઊંઘ મળતી હતી, ન તો રાતની ઊંઘ. pramukh swami મહારાજા જોઈ ગયા અને તાત્કાલિક એમણે પોતાની પાસે બોલાવ્યા. સ્વામી કહે છે, બહાર ગાડી તૈયાર છે, રસોડે જમવાનું પણ તૈયાર છે, આવતીકાલે ઉપવાસ છે, માટે જમી લેજો. એક મોટા હોલમાં, એક જાહેર સભામાં પણ એક સંતના ભોજનની ચિંતા પોતે કરી શકતા હતા. ઓગણીસો બોતેરમાં સિમલિયામાં મણિભાઈના ત્યાં પત્ર વ્યવહારની સેવામાં રહેલા એક પાર્ષદને જમવાનું બાકી હતું. સ્વામીજી આ પામી ગયા. સ્વામી કે તમારે જમવાનું નથી? એમની ઈચ્છા નહોતી, છતાં પણ ગાડી પરથી પથ્થર છોડાવીને બેસાડ્યા. સ્વામીશ્રીએ જમાડ્યા, એમનું પથ્થર પણ જાતે ધોવડાવ્યું. તારીખ ચાર છ ચુંબોતેરના રોજ આફ્રિકામાં ગ્રહણની સભા હતી. રાત્રે બે થી સાડા પાંચ વાગ્યા સુધી pramukh swami મહારાજ ગ્રહણની સભામાં બિરાજમાન થયા અને સ્નાન પૂજા માટે જવાનું હતું, પણ સ્વામીશ્રી બાથરૂમમાં ન ગયા. એમણે પૂજ્ય કોઠારી ભક્તિપ્રિય સ્વામીને પોતાના બાથરૂમમાં મોકલ્યા. સ્વામી કે પહેલા તમે સ્નાનાદિક પતાવી દો, તમારે ગઈકાલનો આખા દિવસનો ઉપવાસ છે, તો વહેલા પારણા કરતા ફાવે. આ બીજાનો વિચાર છે. પોતે મહાનિસ્વાદી હતા, ક્યારેય ભોજન માટે ફરમાઈશ કે ફરિયાદ કરતા નહીં, પણ બીજાને જમાડવાની વાત આવે ત્યારે લેશ માત્ર ચલાવી લેતા નહીં. તારીખ અઠ્યાવીસ એક બે હજાર એકના રોજ pramukh swami મહારાજ અટલાદરા ખાતે બિરાજમાન હતા અને ભુજના ભૂકંપમાં અસરગ્રસ્તો માટેના ફૂડ પેકેટ તૈયાર કર્યા હતા, જેમાં દોઢસો ગ્રામ ગાંઠિયા, પંચોતેર ગ્રામ બુંદી સરસ રીતે પેક કરી હતી. pramukh swami મહારાજે આ જોયું ને બાપા બોલ્યા કે આમાં સાથે બે આથેલા મરચા પણ મૂકવા, જેથી ખાવામાં સારું લાગે. કેવળ સહાય નહીં, સ્વાદવાળી સહાય આપવી. પોતે વર્ષો સુધી ઉનાળાના ધોમધકતા તાપમાં ગામડાઓમાં વિચરણ કરતા કે નગરયાત્રાઓમાં જોડાતા, ભીડો વેઠતા, પણ બીજાને તાપ ન લાગે તેનો કાયમ પોતે વિચાર કરતા. તારીખ સત્યાવીસ ચાર બે હજાર આઠના રોજ સ્વામી શ્રી સારંગપુરમાં બિરાજમાન હતા અને એ સમયે સંત તાલીમ કેન્દ્ર સંભાળનારા સંતોને સ્વામીશ્રીએ બોલાવ્યા અને સ્વામીશ્રીએ કહ્યું કે અત્યારે ઉનાળામાં સંતો, પાર્ષદો, સાધકો પાસે સેવા કરાવો છો, પણ ગરમી બહુ પડે છે, માટે બપોરે સેવા નહીં કરાવતા. એટલે જવાબદાર સંતે વાત કરી કે બાપા, એ તો નવા જે ટ્રેનિંગમાં આવ્યા છે એને સેવામાં જોડીએ છે, બાકી તો બધા સાંજે સેવામાં જોડાય છે. અને એ સમયે બાપા બોલ્યા કે નવા પરદેશના હોય, આવી ગરમીમાં કામ કરવા ટેવાયેલા ન હોય તો બીમાર પડી જાય, માટે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. વિદેશી સાધકોની તાસીર પણ પોતે જાણી શકતા. તારીખ તેર ત્રણ બે હજાર આઠના રોજ ભાવનગર પધાર્યા હતા અને એ સમયે બાપાનું સ્વાગત થયું. વ્હીલચેરમાં બિરાજમાન હતા. મંદિરના પોડિયમ પર બાપાને લઈ જવામાં આવ્યા.
અને મેયર શ્રી pramukh swami મહારાજની ખુરશીની બાજુમાં ઊભા રહી અને છત્રી પકડીને ઊભા હતા. અને એ સમયે pramukh swami મહારાજ બોલ્યા કે આરસ તપ્યો હશે અને આ દિનેશ ગઢાળીનો છોકરો નાનો દર્શન ત્યાં ઊભો છે, માટે એને ઊંચકી લો. હજારોની મેદની વચ્ચે પણ એની ચિંતા પોતે કરી શકતા હતા. તારીખ તેર ત્રણ બે હજાર પાંચના રોજ સ્વામીશ્રી મહેળાવ ખાતે પધાર્યા હતા અને એ સમયે બાપા મંદિર દર્શન કરવા જતા હતા ત્યારે બાળકો કિશોરો અવનવા નૃત્ય, સંવાદ, પ્રહસન રજૂ કરતા હોય, એમાં બાળકો બળદ બની અને ગોઠણભેર ચાલતા હતા. pramukh swami મહારાજા જોઈ ગયા અને સ્વામી બોલ્યા કે પહેલા તમે બધા ચાર પગે ચાલો છો, એ ઊભા થઈને બે પગે ચાલવા લાગો. પછી સ્વામીશ્રી વ્યવસ્થાપક સંતોને કહે છે કે બાળકો કુમળા હોય, સિમેન્ટના રોડ પર એના ગોઠણ છોલાઈ જાય, માટે આવું એમની પાસે ન કરવા દેવું. ઉકાઈ છાત્રાલયમાં બાળકોને વાપરવાના ધાબળા જોઈને બાપા બોલી ઉઠ્યા કે ધાબળા સારા છે પણ બરછટ છે, એટલે એના ખોળિયા કરાવી દેજો, જેથી બાળકોના ગાલ પર વાગે નહીં. આજે જ્યારે માણસને કામ કરાવવું હોય ત્યારે પોતાના કર્મચારીને મશીન માની અને તેની પાસે કામ કરાવે છે, કામમાં જોડે છે. તેના થાક કે આરામનો વિચાર પણ નથી આવતો. જ્યારે pramukh swami મહારાજની વાત એ ન્યારી હતી. તારીખ ઓગણીસ અગિયાર બે હજાર દસના રોજ સ્વામીશ્રી બોચાસણ ખાતે બિરાજમાન હતા. વલસાડથી ત્રણસો જેટલા કિશોર કિશોરી યાત્રા પ્રવાસ માટે નીકળ્યા હતા. ખબર પડી કે સ્વામીશ્રી બોચાસણ ખાતે બિરાજમાન છે, એટલે રાત્રિ નિવાસ ત્યાં જ કરી દીધો. ટૂરના આયોજક સંતે વાત કરી કે સ્વામી એ બધા મહેળાવ દર્શન કરવા માટે ગયા છે, રાત્રે મોડા પાછા આવશે. ભંડારી સ્વામીએ વાત કરી છે કે થોડીક સેવાની જરૂરિયાત છે, તો આવે એટલે બધાને સેવામાં જોડીશું. આ સાંભળતા જ બાપા બોલી ઉઠ્યા કે સવારે વહેલા ઉઠવાનું છે, મુસાફરી કરીને આવ્યા હોય માટે એમને સુવડાવી દો, આરામ કરવા દેજો. પછી ભંડારીને કહેવા માટે મોકલ્યા કે કોઈને સેવામાં જોડતા નહીં, એમને આરામ કરવા દેજો. બીજાના થાક અને આરામની આવી ચિંતા કોણ કરી શકે? જૂના સંતો કે હરિભક્તો કે વડીલોના ભોગને સમર્પણને તેઓ ક્યારેય ભૂલતા નહીં, હંમેશા તેની વ્યવસ્થા કરતા અને કરાવડાવતા. તારીખ અગિયાર ચાર બે હજાર બે ના રોજ સ્વામી શ્રી સારંગપુર ખાતે બિરાજમાન હતા. સવારે સભા મંડપમાં પોતાના ઉતારાથી ઓસરીમાં વોકિંગ કરતા હતા. ત્યાં છાસની રૂમ આગળ આણંદના રાવજી કાકાને સામાન સાથે ઉભેલા જોયા અને સ્વામીશ્રી વ્યવસ્થાપક સંતને કહે છે, રાવજી કાકા વિદાય લે છે તો પ્રસાદનું મોટું બોક્સ આપી દેજો. સ્વામી કહે છે, આણંદ અમરેલીવાળી બસમાં જવાના છે તો સાથે એમનો સામાન હશે, એટલે એક યુવકને મોકલજો, સામાન ઉંચકીને બસ સ્ટેન્ડ સુધી મૂકી આવે અને બસમાં બેસે ત્યાં સુધી સામાન પોતે ઉંચકી રાખે. આટલી કાળજી, આટલી તકેદારી, આ ભલામણ કરતા કરતા વોકિંગના રાઉન્ડ પણ ભૂલી ગયા. ઉતારામાં સૂતા સૂતા પણ ચિંતા કરવા લાગ્યા કે જો બસ ના આવી હોય તો આપણી ગાડીમાં એમને ઘર સુધી મૂકી આવવાની ગોઠવણ કરજો.
આ pramukh swami મહારાજની આત્મીયતા હતી. એકવાર વર્ષો પૂર્વે કંથારિયા ગામમાં સ્વામીશ્રી સભામાંથી નીકળીને રસોડા આગળથી પસાર થતા હતા અને એક સંત જાતે જ પૂરી વણતા હતા અને જાતે જ પૂરી તળતા હતા. pramukh swami મહારાજા પામી ગયા અને તેલનો ડબ્બો, ખાલી ડબ્બો ઊંધો પાડી એના ઉપર બેસી અને પોતે પૂરી તળવામાં મદદરૂપ થવા લાગ્યા. આપણા ઘરમાં કોઈકને એકલા કામ કરતા જોઈને આપણે ટેકો આપી શકીએ છીએ? કેટલાક તો અજાણ બની અને રસ્તો બદલીને બીજે નીકળી જાય અને કેટલાક તો નવરા બેસીને સલાહ સૂચન આપ્યા કરે. પણ pramukh swami મહારાજની આત્મીયતા જુદી હતી. કોઈક આપણા દેહની ખબર રાખે, ચિંતા કરે, સંભાળ રાખે તે માણસ માત્રને ગમે છે. જેમણે રોગો કે અગવડોમાં ક્યારેય પોતાના દેહ સામે જોયું નથી અને ક્યારેય ચિંતા પણ નથી કરી, તે હંમેશા બીજાના દેહનું જતન કરતા, કારણ કે તેઓ માનવ મનના માલમી હતા. તારીખ ચાર અગિયાર બે હજાર છ ના રોજ સ્વામીશ્રી લંડન ખાતે બિરાજમાન હતા અને પૂજ્ય હરિનિવાસ સ્વામી અને શ્રી વિપુલભાઈ બુદ્ધદેવે સેન હોઝે મંદિરના બાંધકામની નિર્માણ સંબંધી વાત કરી કે સ્વામી હરિભક્ત આપણા કોન્ટ્રાક્ટરની સેવા સંભાળે છે, બહુ સારી સેવા કરે છે. આ સાંભળતા જ બાપા બોલ્યા કે તો તમારા મિલિયન ડોલર બચાવે અને એના મિલિયન ડોલર જાય તો બોલે એવાય નથી, પણ એને બૈરા છોકરા છે, માટેનું સાચવીને સેવા કરજો, એને આર્થિક રીતે નુકસાન ન થાય એનું ધ્યાન રાખજો. આવા માણસોની આપણે ખબર રાખવી પડે. એના ગામનું ઘર ને જમીન આપવાની વાત કરતા હતા. મેં ના પાડી કે દેશમાં જાઓ તારે ઘર જોઈએ અને થોડી જમીન પણ રાખો. એ તો ઊભી બજારમાં પણ સંસ્થા માટે વેચાઈ જાય એવા છે, પણ આપણે એનું ધ્યાન રાખવું પડે. દેશ વિદેશના હરિભક્તોની, મોટેરા હરિભક્તોની લાઈનમાં ગામડાનો કોઈ દુર્બળ હરિભક્ત આવી જાય અને મોટી સેવાની વાત કરે તો પણ બાપા તેમની આર્થિક પરિસ્થિતિ સમજીને ના પડતા હતા. તારીખ પચીસ બાર બે હજાર આઠના રોજ સ્વામીશ્રી સુરતમાં બિરાજમાન હતા. સ્વામીશ્રીએ ત્યાંના વ્યવસ્થાપક જવાબદાર સંતોને બોલાવ્યા અને સ્વામીશ્રી કરુણાભીના સ્વરે બોલ્યા કે મંદીનું વર્ષ છે તો મારા મનમાં વિચાર આવે છે કે આ વર્ષે જોડીના કાર્ડ ન છપાવીએ, કોઈ વિશેષ જોડી લેવા માટેનો પ્રયત્ન પણ ન કરીએ, સ્વેચ્છાએ જેને જે આપવું હોય તે અર્પણ કરે અને સંકલ્પ કરો બધા જ હરિભક્તોના દેશકાળ સારા થાય. તારીખ એકવીસ ચાર બે હજાર છ ના રોજ બોડેલીથી સંતો pramukh swami મહારાજને મળવા માટે આવ્યા અને વાત કરી કે બાપા, મંદિર નિર્માણ થાય છે તો સેવા માટે, આર્થિક સેવા માટે અક્ષર પત્રિકા છાપવાનો વિચાર કર્યો છે, તો અમે કરીએ? સ્વામીશ્રી બોલ્યા, કરો, એનો વાંધો નથી, પણ આદિવાસી ભાઈઓની સ્થિતિ સારી ન હોય, માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હોય, એટલે એને આર્થિક સેવાનો બહુ આગ્રહ ન કરવો. તો વળી બોચાસણમાં તારીખ બાવીસ બાર પંચ્યાસીના રોજ મંદિર પર લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરતા કરતા પૂજારી સંત સામે જોઈને બાપા બોલ્યા કે મહારાજને પ્રાર્થના કરજો, લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરજો કે બધા જ સ્વયંસેવકોએ પંચ્યાસીના સમયમાં ખૂબ સેવા કરી છે, નિષ્ઠાપૂર્વક સેવા કરી છે, તો એમને આર્થિક વ્યવહારમાં જે કંઈ ખાધ પડી છે એ પૂર્વા લક્ષ્મીજી સુખપૂર્વક બધાના ઘેર ઘેર પધારે. આજીવન પૈસાનો સ્પર્શ ન કરનાર, પોતાના નામે ફૂટી કોડી પણ ન રાખનાર સ્વામીજી અકિંચન બનીને ફરતા, પણ હરિભક્તોના આર્થિક વ્યવહાર જાણતા, તે મુજબ જ સેવામાં જોડતા, વ્યવહાર સુધરે તેના માટે પ્રાર્થના અને પ્રયત્ન પણ કરતા. એટલે જ કોઈ પણ આર્થિક સમસ્યા સર્જાય તો બધા બાપા પાસે દોડી જતા હતા. pramukh swami મહારાજ માનવ મનના માલમી હતા, એટલે દરેક વ્યક્તિની બૌદ્ધિક મર્યાદા પણ સમજી શકતા હતા. એને ગણિત કેમ ના આવડે, એ સારી રસોઈ કેમ ના બનાવી શકે, એ વધારે ટકા કેમ ના લાવી શકે, એ અંગ્રેજી કેમ ન બોલી શકે, એ કીર્તન કેમ ના ગાઈ શકે, આવી કંઈક ફરિયાદો આપણા જ ઘરમાં અરસપરસ એકબીજા ઉપર વ્યક્તિઓ કરતા હોય છે. પણ દરેકે સમજવું જોઈએ કે બીએમડબલ્યુ કે મર્સિડીઝ દોઢસોની સ્પીડ આપી શકે, પણ દોઢસોની એવરેજ ના આપી શકે. શાક કાપવાની છરીથી લાકડું ન કપાય, કાગળની કાતર કાપડમાં ન ચાલે, માછલી મેરેથોનમાં ન ઉતરે, સસલું સ્વિમિંગમાં ન જીતે, પેટ્રોલની ગાડીમાં ડીઝલ ન નખાય. દરેક વસ્તુની જેમ મર્યાદા હોય છે એમ દરેક વ્યક્તિની પણ મર્યાદા હોય છે. pramukh swami મહારાજ દરેકની મર્યાદા સમજતા, એટલે તેઓ અલ્પશિક્ષિત કે ઓછો રસ ધરાવતા સંતોને ભણવાનો બહુ આગ્રહ ન કરતા અને એમની રસ અને રુચિને ક્ષમતા મુજબ સેવામાં જોડતા અને સંતો એમાં પાવરદા અને કુશળ પુરવાર થતા. તારીખ વીસ નવ બે હજારના રોજ સ્વામીશ્રી ડલાસ ખાતે બિરાજમાન હતા અને જયેશ ચાંપાનેરિયા નામે બાળ કાર્યકરે વાત કરી કે બાપા, અહીંયા અમે ગુજરાતીના વર્ગો ચલાવીએ છીએ, અહીંના વિદેશી બાળકોને પણ ગુજરાતી શીખવાડીએ છીએ. બાપા કે કઈ રીતે શીખવાડો છો? એ સમયે જયેશભાઈએ વાત કરી કે હું કક્કો શીખવાડું. કઈ રીતે? બોર્ડ પર ક લખી ક ક મળનો ક એવું ત્રણ વાર ઘૂંટાવું ને ત્રણ વાર બોલાવું. સ્વામીશ્રી કે બરાબર છે, પણ સાથે કમળનું ચિત્ર પણ બતાવવું તો બાળકની બુદ્ધિમાં ફીટ બેસે કે આ કમળ છે. પછી સ્વામીશ્રી હસતા હસતા બોલ્યા કે પછી ગ ગધેડાનો ગ આવે ત્યારે ગધેડો ન બતાવો, પણ ગ ગણપતિનો કહેવો. સ્વામીશ્રી બૌદ્ધિક મર્યાદા સમજી શકતા હતા અને એમાં ભૂલ ન થાય એનું પણ ધ્યાન રખાવતા હતા. વિદેશમાં એક બાઈ નવી મર્સિડીઝ લાવ્યા. રવિવારે લોનમાં બેસીને છાપું વાંચતા હતા. એનો જ બાળક ઘરની બહાર ગાડી પાસે રમતો હતો અને અચાનક એને બોનેટ પર ખીલાથી લીટા કર્યા. આ ભાઈને જેવી ખબર પડી બહાર ગયા અને હાથમાં હથોડી લઈ અને પોતાના દીકરાની આંગળીઓ, જે આંગળીઓથી મર્સિડીઝ પર લીટા કર્યા હતા એ આંગળીઓ છૂંદી નાખી ગુસ્સામાં આવીને.
હોસ્પિટલ લઈ જવો પડ્યો, આંગળીઓ કપાવવી પડી. અને એ સમયે નાનકડો બાળક પોતાના બાપ સામે જોઈને બોલે કે પપ્પા, મારી નવી આંગળીઓ ક્યારે ફૂટશે? નવી આંગળીઓ ફરીથી ક્યારે ઉગશે? આ આઘાત એ સહન ન કરી શક્યા અને ઘરે જઈને દરવાજો બંધ કરીને આત્મહત્યા કરીને મરી ગયા. શું મળ્યું? બાળકની બૌદ્ધિક કે માનસિક મર્યાદા સમજી ન શક્યા, તેનું આ પરિણામ આવ્યું. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની વાત નિરાળી હતી. તારીખ અગિયાર દસ બે હજાર સાતના રોજ સ્વામીશ્રી લંડનમાં બિરાજમાન હતા. અનેક બાળકે પાર્કિંગ પ્લોટમાં રહેલી એક મર્સિડીઝને લીસોટા કર્યા, અરે કાચ પણ તોડી નાખ્યો. સ્વામીશ્રીને ખબર પડી એટલે એને બાપા પાસે લઈ જવામાં આવ્યો. સ્વામીશ્રી ધીમેથી, હેતથી, પ્રેમથી પેલા બાળકને કહે છે કે બેટા, તે કેમ આવું કર્યું? એ સમયે બાળક કહે છે કે મારા પપ્પા કરતા આ ગાડી વધારે સારી છે, અમારી ગાડી કરતા આ ગાડી વધારે સારી છે, એટલે મને ઈર્ષ્યા આવી અને એટલે હું ક્રોધિત થઈ અને મેં એના પર લીસોટા કરી નાખ્યા. સ્વામીશ્રી કહે છે માફી માંગી લો, આપણે આવું ન કરાય અને આવું કરવાથી તારી ગાડી કઈ સારી થઈ જતી નથી. સારું ભણજે તો આના કરતા પણ સારી ગાડી તારી આવશે. એણે ભૂલ સ્વીકાર કરી અને આજીવન સારું ભણવા માટે કટિબદ્ધ થયો. આ સ્વામીશ્રી દરેક વ્યક્તિની બૌદ્ધિક મર્યાદા સમજી શકતા હતા. સ્વામીશ્રી માનવ મનના માલમી હતા એટલે દરેક વ્યક્તિની રુચિને રસ પણ સમજી શકતા હતા. તારીખ અઢાર એક બે હજાર ચારના રોજ સ્વામીશ્રી ગઢડામાં બિરાજમાન હતા. એક યુવક સ્વામીશ્રીના દર્શને પધાર્યો. એના તાજેતરમાં જ લગ્ન લેવાના હતા. સ્વામીશ્રી એને પૂછ્યું કે દાદા ખાચરના દરબારમાં દર્શન કરીને આવ્યો? એટલે એ મૌન થઈ ગયો. એના સાથી મિત્રોએ વાત કરી કે ક્યાંથી દર્શને જાય, નવરો પડે તો જાય ને, સમય જ ક્યાં છે? શું કર્યું તો સવારે દસ થી ચાર સુધી એની ભાવિ પત્ની અને એના સામેના સસુર પક્ષના સભ્યોને બેસાડી અને કથા કરી. સ્વામી કહે કે ખાવા પીવાનું શું થયું? અરે બાપા, ખાવા પીવાનું એ ભૂલી ગયો, કથા જ કર કર કરી. આ સાંભળતા જ સ્વામીશ્રી એક વિવેક શીખવતા બોલ્યા કે સત્સંગ ધીમે ધીમે કરાવવો, બમણા વેગથી કરાવવો નહીં. સહેતું સહેતું આપીએ તો પચે, બાકી સામેવાળાને એમ થાય કે આ રોજ આવા જ ડોઝ આપવાના છે તો તકલીફ થઈ જાય. વ્યવહારની જવાબદારી પણ સમજવી અને સત્સંગ પણ કરવો કરાવવો. એક બાળકે રમવા માટે જીદ પકડી. એના પિતાની ઈચ્છા હતી કે બાળક ભણે. બાળકની ઈચ્છા હતી કે અત્યારે મારે રમવું જ છે, ભણીશ પછી. અને એ સમયે બાપ ગુસ્સામાં આવીને બોલ્યા કે હું જોઉં છું તું કેવી રીતે રમવા જાય છે. બળજબરીએ બાળકને બેસાડ્યો.
બાળક ત્રણ કલાક ચોપડી હાથમાં પકડીને બેસી રહ્યો, પણ વાંચ્યું બિલકુલ નહીં. પરિણામ શું આવ્યું? જીદ સામે જીદની જીત થતી નથી, સમજવું પડે છે. તારીખ અગિયાર ત્રણ બે હજાર નવના રોજ સ્વામી શ્રી સારંગપુરમાં બિરાજમાન હતા. અનેક અન્ય સંસ્થાના મોભીને સ્વામીશ્રીએ વાત કરી હતી, કામ કદાચ ન કરવું હોય તો એ સામેવાળાની વાત બે વખત સાંભળવી તો એને સંતોષ થાય. વિરોધ થવાનું કારણ આપણા સ્વભાવ અને પ્રકૃતિ છે. આપણું બોલવામાં જરા આગુ પાછું હોય એટલે લોકોના અહમ ગવાય. બધા આપણી રુચિ પ્રમાણે ચાલે તેવી અપેક્ષા ન રખાય. ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, અહીં આપણે તો જવું હતું બસ એકમેકના મન સુધી, બસ એકમેકના મન સુધી. તારીખ છ નવ સિત્તોતેરના રોજ સ્વામીશ્રી બોસ્ટનમાં બિરાજમાન હતા. ચારસો કિલોમીટરની મુસાફરી કરી હતી. બપોરે આરામ કર્યો નહોતો. રાત્રે ત્રણ કલાક સભા કરી અને બાર વાગે પલંગ પર જેવા શયન માટે પધાર્યા ત્યાં એક ડોક્ટર આવ્યા કે મારા ઘેર પધરામણી કરવા માટે પધારો. સાથે ઉભેલા સંતો કાર્યકર્તાઓ સમજાવે કે કાલે આવીશું, કાલે મારે એપોઇન્ટમેન્ટ છે, એવી ડોક્ટરે દલીલ કરી અને રાત્રે બાર વાગે ઓઢેલો ધાબળો હટાવી અને pramukh swami મહારાજ પધરામણી ગયા અને દોઢ વાગે પાછા આવ્યા. સુવાળી સેજ છોડીને પણ પગલા પાડનાર pramukh swami મહારાજને કોણ ભૂલી શકે? ઓગણીસો બોતેરના વર્ષે સ્વામી શ્રી પાળજ ગામે પધાર્યા હતા. નગરયાત્રાનું પર્વ હતું અને સેંકડો હરિભક્તો, ગામના લોકો pramukh swami મહારાજના દર્શન કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે ત્યાં ઉમટ્યા હતા. એમાં કુંભારવાડામાંથી નગરયાત્રા પસાર થઈ અને હીરા કુંભાર નામે એક ભક્ત જેવા pramukh swami મહારાજને જોયા અને તાત્કાલિક મેલા ગયેલા કપડા અને માટીવાળા હાથ ને પગ એવી જ હાલતમાં બાપા પાસે દોડીને આવ્યા અને એ જ પરિસ્થિતિમાં pramukh swami મહારાજના પગ પકડી લીધા. સ્વામી સ્વામી. pramukh swami મહારાજે લેશ પણ ખચકાટ કે સંકોચ વગર એની પીઠ થાબડી અને ત્યાં હીરાને વળી પાછું શું સૂઝ્યું, એને કાન પકડીને પોતાના ગધેડાને પણ નજીક લીધો અને કહે છે કે સ્વામી અમારો ગધેડો છે, એને પણ આશીર્વાદ આપો. સ્વાગત યાત્રા દરમિયાન, નગર યાત્રા દરમિયાન હજારો લોકો pramukh swami મહારાજના દર્શન કરતા હતા, પણ pramukh swami મહારાજે એ હીરાના ગધેડાની પીઠ પણ થાબડી અને હીરાનો ભાવ પૂરો કર્યો. ચિંતકે લખ્યું છે, સિદ્ધિઓની ઊંચાઈ કરતા સંબંધોની ઊંડાઈ માણસને વધુ સંતોષ આપે છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કહેતા, માણસ પક્ષીની જેમ આકાશમાં ઉડતા શીખી ગયો, માછલીની જેમ પાણીમાં તરતા શીખી ગયો, પરંતુ કમનસીબે માણસ માણસની જેમ પૃથ્વી પર ચાલતા નથી શીખી શક્યો.
આપણે જો pramukh swami મહારાજના પગલે પગલે ચાલીએ તો આપણને પણ બીજાને સમજવાની, બીજાને ઓળખવાની અનેરી પ્રેરણા પ્રાપ્ત થાય છે. પરમ પૂજ્ય mahant swami મહારાજ ઘણીવાર બોલે છે કે આપણે ધાર્યું ન હોય તેવા ગુણો બાપાના જીવનમાંથી નીકળે છે. આપણે ન્યાલ થઈ જઈએ, શાંતિ શાંતિ થઈ જાય, તેમની પાસે રહેવું ગમે. શિયાળામાં સગડી પાસે જે હૂંફ મળે તેવી હૂંફ બાપા પાસે મળે છે. pramukh swami મહારાજ સદગુણોનો સાગર હતા. pramukh swami મહારાજ અનેક કલાકોવિદ હતા, સબ હુન્નર તેરે હાથ એવા હતા, પરંતુ માણસ પારખવાની, માણસ ઓળખવાની તેમની કળા એ અનેરી હતી. એટલે પ્રત્યેક માણસોને એમની પાસે જવું ગમતું, રહેવું ગમતું, એમનું સાનિધ્ય ગમતું. જ્ઞાતિ, સંપ્રદાય, ધર્મ, ભાષા, દેશ, વેશ, કેશ કે ઉંમરના ભેદ ભૂલીને બધા એમના બનીને રહેતા, કારણ કે સ્વામીશ્રી બધા ભેદ ભૂલીને દરેકને પોતાના બનાવી જાણતા, કારણ કે તેઓ સમજી શકતા.